નમસ્કાર દર્શક મિત્રો, પોરબંદર property પેજ ઉપર તમારું હાર્દિક સ્વાગત છે. હું અનિલ મકવાણા આજે લઈને આવી ગયો છે તમારે પરવડે એવા ભાવમાં થ્રી બીએચકે પ્રોપર્ટી પોરબંદર સાંઈ બાબા મંદિરની બાજુમાં. તો ચાલો આપણે જોઈએ. તમે જોઈ શકો છો, આ છે એ પ્રોપર્ટી જે સાંઈ બાબા મંદિરની બાજુમાં આવેલી છે, શ્રીજી હાઇટ્સમાં છે. આ છે એના રોડ રસ્તા, જેમાં સીસીટીવી કેમેરા અને બધું કમ્પ્લીટ લાગેલું છે. ગેટની હાઇટ પણ ઊંચી છે, તમે જોઈ શકો છો. દિવાલ પણ ઊંચી છે. ચાલો આપણે અંદરથી વિઝિટ કરીએ. તો અહીંથી અંદર આવતા આ છે એનો મેઇન ગેટ. તો આ છે એનો પાર્કિંગ સ્પેસ, જે ખૂબ જ મોટો છે, તમે જોઈ શકો છો. આટલી કાર ઓલરેડી છે, તો પણ આટલો સ્પેસ ખાલી છે, તમે જોઈ શકો છો. સિક્યુરિટી ગાર્ડ ને સીસીટીવી કેમેરા ને બધું કમ્પ્લીટ છે. ચાલો તો આપણે ઉપરથી વિઝિટ કરીએ. આપણે જવાનું છે ત્રીજા માળે. લિફ્ટમાં તમે જોઈ શકો છો, લાઇટ ને ફેન ને બધું કમ્પ્લીટ છે. આપણી લિફ્ટ આવી ગઈ છે ત્રીજા માળે. તો અહીંથી અંદર આવતા આ છે એનો મેઇન ગેટ. એક માળે બે જ છે. ચાલો આપણે અંદરથી વિઝિટ કરીએ. અહીંથી અંદર આવતા આ છે એનો લિવિંગ એરિયા, જે ખૂબ જ મોટો છે, જેમાં બાર બાય પંદર જેવો તમારે લિવિંગ એરિયા પણ મળી જશે. તો અહીંયા છે એનું કોમન ટોયલેટ બાથરૂમ. અહીંયા છે એનું વોશ બેસન, જેમાં ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું રહેશે. તો આ છે એનો પૂજા રૂમ, જેમાં દસ બાય અગિયાર જેવો તમારે આ બેડ પણ મળી રહેશે. તો અહીંથી અંદર આવતા આ છે એનો માસ્ટર બેડરૂમ, જે ખૂબ જ મોટો છે, તમે જોઈ શકો છો, જે દસ બાય પંદર જેવો તમારે આ બેડ પણ મળી રહેશે. હવા ઉજાસ માટે તમે જોઈ શકો છો ત્રણ ત્રણ બારી છે. તો આ છે એનો અટેચ ટોયલેટ બાથરૂમ, જેમાં તમારે વેસ્ટર્ન ટોયલેટ ઉપર સુધી ટાઇલ્સથી મઢેલું રહેશે.
અહીંથી તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો, જે મેઇન રોડથી નજીક છે. તો અહીંથી અંદર આવતા અહીંયા છે એનો વોશ એરિયા, આ છે એનો ડાઇનિંગ સ્પેસ, આ છે એનું કિચન, જે તમારે વિથ ફર્નિચરમાં રહેશે. બાર બાય નવ જેવું તમારે કિચન પણ મળી જશે. તો અહીંયા છે એનો વોશ એરિયા, સેફટી માટે જારીને બધું લાગેલું છે. અહીંથી તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો. તો આ છે એનો થર્ડ બેડ, જે ત્રીજો બેડ છે. તો અહીંયા છે એનું અટેચ ટોયલેટ બાથરૂમ, જે તમારે વેસ્ટર્ન ટોયલેટ ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું રહેશે, જેમાં અગિયાર બાય તેર જેવો તમારે આ બેડ પણ મળી જશે. આ છે એનું બાલ્કની સ્પેસ. અહીંથી તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો. બાકીની ડિટેલ તમારી સ્ક્રીન ઉપર આપી દઈશ. પ્રોપર્ટીને લગતા વિડીયો જોવા માટે હમણાં જ મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તમારા ભાઈને પ્લીઝ સપોર્ટ કરો યાર. આજે પ્રોપર્ટી તમારે ઘરે બેઠા જોવા મળે છે, તો એમાં પેટ્રોલ ને સમય બેયનો બચાવ થાય છે. નમસ્કાર.